અને ભાભર કેળવણી મંડળ તેમજ એટા બ્રહ્મ સમાજ આયોજિત વિવિધ દાતાના સહયોગથી મહાસુદ પૂનમ અને રવિવાર તારીખ એક બે છવ્વીસ ના રોજ સંત શ્રી આનંદ પ્રકાશ બાપુની કૃપાથી અને પૂજ્ય શ્યામ સ્વરૂપ મહારાજ ઉધનવાડાના આશીર્વાદથી પૂજ્ય આનંદ પ્રકાશ બાપુની ગુરુગાદી એટા મુકામે ત્રણ પ્રગણા બ્રહ્મ સમાજની નાથ ગંગા બેઠક દરમિયાન ચર્ચા વિચારણા કરી સર્વસંમતિથી નીચે મુજબ સામાજિક બંધારણ નક્કી કરવામાં આવે છે, જે સમાજને બંધન કરતા રહેશે. આશા રાખીએ કે પરમ પૂજ્ય બ્રહ્મલીન આનંદ પ્રકાશ બાપુની ગુરુ ગાદી એટાની પવિત્ર ભૂમિ પરથી અમલીકૃત થયેલા સામાજિક બંધારણ બ્રહ્મ સમાજને ચોક્કસ એક નવી દિશા તરફ લઈ જવા પ્રેરણા આપશે. હવે લગ્ન પ્રસંગ વિશેના હું મુદ્દા વાંચું છું. નંબર એક, લગ્ન પ્રસંગમાં પત્રિકા સાદી અથવા ડિજિટલ છપાવી, સાદી અથવા ડિજિટલ છપાવી અને એ પત્રિકા લખાણનું ડેકોરેશન કરવું નહીં. જે હમણાં આપણે પત્રિકા લખ્યા પછી આમંત્રણ પત્રિકા માટે ડેકોરેશન કરીએ.
મુદ્દો બબે વખત વાંચો તો મગજમાં ઉતરે, ધીમેથી વાંચો.
લગ્ન પ્રસંગે ખોટા ખર્ચા ઘટાડવા હલ્દી રસમ, મહેંદી રસમ જેવા કાર્યક્રમો બંને પક્ષોએ બંધ કરવા, જૂના રીત રિવાજ મુજબ પીઠી ચોળવી, મહેંદી બાંધવી તેમજ દીકરીને તૈયાર કરવા માટે બહારની વ્યક્તિને બોલાવવી નહીં. ગામ કે કુટુંબની દીકરીઓએ તૈયાર કરવાનું રાખવું. લગ્ન પ્રસંગે બંને પક્ષોએ લાઈવ પ્રોગ્રામ કરવા નહીં, કોઈ પણ પ્રકારની એન્ટ્રી કરવી નહીં. એન્ટ્રી વગર સાદાઈથી સત્કાર સમારંભ કરવો, એના વિડીયો કે રીલ્સો બનાવવા નહીં. લગ્ન મુહૂર્ત દિવસનું રાખવું, જાન સવારે તેડાવી, જો કે આ તો સમાજમાં ચાલુ છે જ. લગ્ન પ્રસંગે અન્ય કે સુપ્રસંગે દીકરા દીકરીઓએ સમાજને શોભે એવા કપડાં પહેરવા તેમજ વરરાજાએ પણ શોભે એવો પહેરવેશ પહેરવો અને વરરાજાને ભાડાના પેન્ટ, સૂટ કે શેરવાની લાવવા નહીં. એ જે નવેસરથી સીવડાવીને તૈયાર જ પહેરવાના રહેશે. જે આપણે ભાડાના લાવીએ છીએ એ સદંતર બંધ. લગ્ન પ્રસંગે જાનમાં વધુમાં વધુ પંદર વાહનો તથા વધુમાં વધુ સો માણસોથી વધારે લઈ જવા નહીં અને પોતાના સમાજના જ માણસો લઈ જવા તથા બંના બંને પક્ષોએ જાનમાં ફટાકડા સદંતર બંધ કરવા. લગ્ન પ્રસંગે જમણવારમાં બે મીઠાઈ, એક ફરસાણ, દાળ ભાત, પૂરી અથવા રોટલી, છાશ અને અથવા ઉનાળો હતો કેરી રસ, પાપડ જેટલી આઈટમો રાખી શકાશે. અલગથી બીજી કોઈ ચાઇનીઝ, પાણીપુરી જેવી આઈટમો રાખવી નહીં અને રસોઈ સમાજના રસોઈયા પાસે જ બનાવી અને સ્ટાફ પણ બને ત્યાં સુધી સમાજનો જ રાખવો.
લગ્ન પ્રસંગે પડલામાં વર પક્ષે કન્યા પક્ષને વધુમાં વધુ બે તોલાથી વધારે સોનાના દાગીના મૂકવા નહીં. ખાસ મુદ્દો, પડલામાં જે દાગીના મૂકવામાં આવે છે એ બે તોલાથી આગળ વધવા જોઈએ નહીં. સગાઈ કર્યા બાદ કન્યા પક્ષને લગ્ન પહેલા અને સગાઈ કર્યા બાદ કન્યા પક્ષને મેં વધુમાં વધુ એક તોલાથી વધારે સોનાના દાગીના મૂકવા નહીં, ચોદીના કડલા પણ મૂકવા નહીં, તેની જગ્યાએ ચોદીની પાયલ અથવા જોજર મોકલવી. એટલે ટૂંકમાં કાચું સગપણ હોય ત્યાં સુધી દાગીના આપણે એક તોલાથી વધારે મોકલવા નહીં. દીકરીના લગ્ન પ્રસંગમાં પુરતમાં એક જ પિત્તળનું બેડું આપવું. અન્ય કરિયાવર તરીકે દાખલા તરીકે સોફા સેટ, ટીવી, તિજોરી, ફ્રીજ તેમજ અન્ય ઇલેક્ટ્રિક ઉપકરણો કે રસોડા સેટ આપવો નહીં. આ બધી સામગ્રી દીકરીને અગેણી વખતે આપી શકાશે. લગ્ન પ્રસંગમાં બંને પક્ષના સગાવાલાએ ભેટ માટે આપવામાં આવતી વાસણ પ્રથા સદંતર બંધ કરવી. એના સિવાય અન્ય ચીજ વસ્તુ પણ જે આપવાની પ્રથા છે એ પણ બંધ કરી અને રોકડ રકમની અંદર વ્યવહાર કરવો. લગ્ન કરીને ઘરે આવ્યા પછી જૂના રીત રિવાજ મુજબ વર કન્યાને વધાવવાનું રાખવું. કોઈ પણ જાતનું welcome, decoration કે એન્ટ્રી કરવી નહીં. તેના વિડીયો સ્ટેટસ કે રીલ બનાવી સોશિયલ મીડિયામાં શેર કરવા નહીં. ઓણા પ્રસંગે કે ઘરઘેણા પ્રસંગે ડેકોરેશન કરવું નહીં. હમણાં એક નવો ટ્રેન્ડ ઘરઘેણામાં ચાલુ થયો છે, એટલે ઘરઘેણામાં ફેરા ફરવા નહીં, માત્ર ફૂલહાર કરવાનું રાખવું. ઘરઘેણા વખતે જોન જોડી જવું નહીં. તેમજ દીકરો કુંવારો હોય તો પણ તેડવા માટે પંદર વ્યક્તિઓથી વધુ માણસો હોય ઘરઘેણું તેડવા જવું નહીં. ઘરઘેણામાં લગનિયા મૂકવા નહીં, તેમજ ઘરઘેણામાં ઓઢામણીની પણ આપલે કરવી નહીં. હવે મામેરામાં વર પક્ષ, કન્યા પક્ષ જે ઢાલ દરમિયાન આપવામાં આવે છે તમામ ઓઢામણીઓ રોકડ રકમમાં કરવી. લગ્ન તથા અન્ય શુભ પ્રસંગના જે કહુંબા હોય, કસુંબા, એમાં બંને પક્ષોએ બિસ્ટોલ, ગુટકા, મસાલા કે કાચી સાકર સદંતર વાપરવી નહીં, ખરીદી કરવી નહીં. જાનમાં બિસ્ટોલ, ગુટકા કે મસાલા સાથે લઈ જવા નહીં. ચા ખોટ પણ સાથે લઈ જવા નહીં. ચા ખોટની વ્યવસ્થા મોડવા પક્ષે કરી આપવી અને કન્યા પક્ષ દ્વારા આપવામાં આવતા કસુંબામાં વર પક્ષ તરફથી ગોળિયા ટીકડા વેચવા નહીં, ઉતારે વેચી શકાશે.
લગ્ન પ્રસંગે બંને પક્ષોએ મોટા અવાજે વગાડવામાં આવતા ડીજે સદંતર બંધ કરવામાં આવે છે. આની જગ્યાએ ઘર આંગણે ઢોલ તથા શરણાઈ વગાડી શકાશે, પરંતુ બહારના કોઈ પણ કલાકાર બોલાવવા નહીં. ઉત્તરાયણનું આણું, ઘરઘેણું તેમજ સગાઈ પ્રસંગ હોય તે દરમિયાન ચીજ વસ્તુઓનું પ્રદર્શન કરવામાં જે આવે છે એનું ડેકોરેશન કરવામાં આવે છે તે સદંતર બંધ કરવું. તેના વિડીયો, સ્ટેટસ કે રીલ બનાવી સોશિયલ મીડિયામાં શેર કરવા નહીં. સગાઈ કર્યા બાદ મોકલવામાં આવતા હાયડા સદંતર બંધ કરવામાં આવે છે. તેની જગ્યાએ વર્ષમાં માત્ર એકવાર અગિયારસો રૂપિયા રોકડમાં આપવા. લગ્ન પ્રસંગ પૂરો થયા પછી વેવાણને મળવા આવવા જવાની પ્રથા બંને પક્ષ તરફથી સદંતર બંધ કરવામાં આવે છે. ઉંમર લાયક કન્યાને લગ્ન પછી પિયરમાં વધુ સમય રોકી રાખવી નહીં. ઉત્તરાયણના ઓણામાં વધુમાં વધુ પાંચ જોડીથી વધારે કપડાં આપવા નહીં. ટંકની જગ્યાએ સુટકેસ મૂકી શકાશે. ઉત્તરાયણના ઓણામાં દીકરીના કુટુંબ તરફથી ઓઢમણી તરીકે મોકલવામાં આવતી ઓઢણીઓ સદંતર બંધ કરવી. લગ્ન પ્રસંગ પૂરો થયા પછી વર પક્ષ અને કન્યા પક્ષ બંને પક્ષોએ ઓછામાં ઓછી અગિયારસો રૂપિયાની પાવતી નજીકની શૈક્ષણિક સંસ્થામાં ફરજિયાત લેવી. જાનમાં કપડાં ચેન્જિંગ કરવાનું રાખવું નહીં. બને ત્યાં સુધી જાનમાં મહિલાઓ મર્યાદિત સંખ્યામાં લઈ જવી. કુંવારી દીકરીઓને મોબાઈલ આપવો નહીં. દીકરા અને દીકરીને ઓછામાં ઓછું ધોરણ બાર સુધીનું શિક્ષણ ફરજિયાત આપવું. બાર સુધી દીકરીને પણ ભણાવી. વર પક્ષ તરફથી જાનના ઉતારે અપાતી રકમમાં એક સૂત્રતા જળવાય તે હેતુથી પંદરસો રૂપિયા ફિક્સ રકમ આપી. પંદરસો થી વધારે પણ નહીં અને ઓછા પણ નહીં, ઉતારે જે આપવામાં આવતી રકમ છે એમાં એક સૂત્રતા જળવાય એ હેતુથી. જાનમાં વરઘડિયા પરણીને ઉતારે આવે ત્યારે ખોળામાં મૂકવામાં આવતી રકમ અગિયારસો રૂપિયાથી વધુ મૂકી શકાશે નહીં. આ હમણાં નવો વ્યવહાર વધ્યો તો અમુક સંખ્યાઓ વધારે હતી એટલે. સગાઈ પ્રસંગે કન્યાને પાટ પર બેસાડીને કરવામાં આવતું ડેકોરેશન બંધ કરવું તથા તેની રીલ સોશિયલ મીડિયામાં શેર કરવી નહીં. સગાઈ પ્રસંગે ટોપરો બાંધવા માત્ર પુરુષોએ જવું, મહિલાઓને સાથે તેડી જવી નહીં. કોઈ પણ શુભ પ્રસંગે વેવાણ મળવા આવે ત્યારે ઓઢમણું આપવાનું સદંતર બંધ કરવું. અગિયાર વર્ષની ઉંમરે બાળકોને યજ્ઞોપવીત જનોઈ ફરજિયાત ધારણ કરાવી, એ દરેક મા બાપની ફરજ છે. જન્મ દિવસની ઉજવણીમાં કેક કાપી ડેકોરેશન કરવાની જગ્યાએ નજીકની શૈક્ષણિક સંસ્થા અથવા ગૌશાળામાં યથાશક્તિ રકમની પાવતી લેવી. શ્રીમંત પ્રસંગે બેબી શાવર અથવા તો કોઈ પણ પ્રકારનું એને અનુલક્ષીને ડેકોરેશન કરવું નહીં. બાળકના જન્મ પછી સ્વાગતના નામે કરવામાં આવતી તમામ એન્ટ્રીઓ સદંતર બંધ કરવી. તેના વિડીયો, સ્ટેટસ કે રીલ બનાવી સોશિયલ મીડિયામાં શેર કરવા નહીં. સાદાઈથી ગૃહ પ્રવેશ કરાવો અને નવજાત શિશુ માટે સગાવાલા દ્વારા આપવામાં આવતા સોના ચાંદીના દાગીના બંધ કરી રોકડ રકમનો વ્યવહાર કરવો. તેમજ છઠ્ઠી પણ પરંપરાગત જૂના રીત રિવાજ મુજબ રાખવી, તેનું ડેકોરેશન કે રીલ બનાવવી નહીં. ફોટોગ્રાફી માટે કેમેરામેન સમાજ સિવાય બહારની કોઈ પણ વ્યક્તિને ઓર્ડર આપવો નહીં. સમાજના કોઈ પણ યુવાનોએ નશાકારક કેફી પદાર્થોનું સેવન કરવું નહીં, તેમજ કોઈ પણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિમાં ભાગ લેવો નહીં. હવે આવે છે મામેરા પ્રસંગ. મામેરો વહેલી સવારે તેડાવવું અને વહેલી સવારે જવું. મામેરામાં સોના ચાંદીના દાગીના અને